નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નવરાત્રી દરમિયાન ગરબે રમતા ખેલૈયાઓના આનંદ ઉપર પાણી ફેરવી શકે છે મેઘરાજા, અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતીઓનો સૌથી મનપસંદ એવા નવરાત્રીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ આખી રાત ગરબા રમવાની મંજૂરી આપીને ખેલૈયાઓને રાજીના રેડ કરી દીધા છે. જો કે મેઘરાજા ખેલૈયાઓના રંગમાં ભંગ પાડે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રિના 9 દિવસને લઈને આગાહી કરી છે. અંબાલાલના જણાવ્યા અનુસાર નવરાત્રિ દરમિયાન જુદી જુદી જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે. આવતા મહિનાની 3 તારીખથી લઈને 12 તારીખ સુધી લોકો નવરાત્રિનો ઉત્સવ મનાવશે, ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રિના દિવસોમાં તડકા સાથે જ વરસાદની સંભાવના છે. તારીખ 3થી 5 ઓક્ટોબર દરમિયાન હસ્તા નક્ષત્રમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને પવન સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે. આ સિવાય તારીખ 9થી 12 ઓક્ટોબરમાં ચિત્રા નક્ષત્રમાં કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ શરદ પૂનમ પછી પણ હવામાનમાં ફેરફાર થતો રહેશે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ વરસી શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.